ઈસવીસન અઢારસો ના કેસ પર આધારિત મહારાજ ફિલ્મ સામે પોરબંદરના વૈષ્ણવાચાર્યોએ વિરોધ વ્યક્ત કર્યો છે પોરબંદરને શ્રીમદ વલ્લભાચાર્યજી હવેલી ખાતે પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી શરદ કુમારજી મહારાજ શ્રી પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ચંદ્ર ગોપાલજી મહારાજ શ્રી પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વસંતરાયજી મહારાજ શ્રી પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી જયવલ્લભા લાલજી મહોદયશ્રી તથા વૈષ્ણવોની ઉપસ્થિતિમાં રોષ વ્યક્ત કરીને આ ફિલ્મ ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી હતી પોરબંદરના યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય ગૌસ્મ એકસો આઠ શ્રી વસંતરાયજી રાયજી મહારાજ શ્રીએ એવું જણાવ્યું હતું કે હિન્દુ સનાતન ધર્મને ટાર્ગેટ કરીને આ પ્રકારની ફિલ્મ તૈયાર કરવામાં આવી છે જેની સામે દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે પોરબંદરમાં પણ વૈષ્ણવોએ આવેદનપત્ર આપ્યું છે અને સનાતન પ્રેમીઓ એટલા માટે દુઃખી છે કે આ પ્રકારની ફિલ્મોથી ભારતની ભાવી પેઢીને હિન્દુ ધર્મ પ્રત્યેથી વિમુખ કરવા માટેની ખોટી ધારણા બાંધવામાં આવે છે અને ક્યારેય પૂરી કરી શકાય નહીં તેવું નુકસાન હિન્દુ સનાતન ધર્મને થઈ રહ્યું છે સરકારે સખત કાયદાની રૂએ આવી ફિલ્મોને અને સનાતન ધર્મ વિરુદ્ધના સાહિત્યને અટકાવવું જોઈએ વારંવાર હિન્દુ દેવી દેવતાઓના અપમાન થાય છે તે બંધ થવા જોઈએ આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ પરિષદ દ્વારા આ મુદ્દે હાઈકોર્ટમાં પણ રજૂઆત થઈ છે દરેક સંપ્રદાયના ધર્મગુરુઓ અને અનુયાયીઓ વિરોધ કરી રહ્યા છે અવારનવાર આવા અધર્મીઓ અને વિધર્મીઓ સનાતન હિન્દુ ધર્મ ઉપર વૈચારિક હુમલાઓ કરે છે વધુમાં તેઓએ જણાવ્યું હતું કે અંગ્રેજ કાળના કોર્ટના એક ચુકાદાને આધાર માનીને આ ફિલ્મ બનાવવામાં આવી છે અંગ્રેજોના સમયમાં હિન્દુ ધર્મને ભરપૂર રીતે બદનામ કરવામાં આવતો હતો ત્યારે માત્ર ને માત્ર હિન્દુ ધર્મને બદનામ કરવાની આ નીતિને ચલાવી લેવાશે નહીં તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ચાલાકીપૂર્વક આ ફિલ્મનું ટ્રેલર પણ રિલીઝ કરવામાં આવ્યું ન હતું અને સીધી જ ફિલ્મ રિલીઝ કરવાની હિલચાલ કરવામાં આવતા સ્પષ્ટપણે સાબિત થાય છે કે તેઓનો ઈરાદો ધાર્મિક લાગણીને દુભાવવાનો હતો તેમ જણાવીને પોરબંદરના વૈષ્ણવાચાર્યોએ એકી સાથે તેનો વિરોધ કર્યો છે અને ફિલ્મ અટકાવવા માંગ કરી છે વૈષ્ણવએ અને વૈષ્ણવાચાર્યોએ ફિલ્મનો બોયકોટ અંગે પોસ્ટર રાખીને પણ વિરોધ દર્શાવ્યો હતો પોરબંદર હિન્દુ સનાતન ધર્મ વિરુદ્ધ એક નેટફ્લિક્સ પર મૂવી આવી રહ્યું છે મહારાજ તેની સામે સમગ્ર સનાતન ધર્મ પ્રેમીઓના હૃદયમાં આક્રોશ છે ગુસ્સો છે કે અવારનવાર સનાતન ધર્મને ટાર્ગેટ કરીને અને તેમના અનુયાયીઓની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવામાં આવે છે તેના વિરોધનું આ આખું અભિયાન છે સમગ્ર દેશના અલગ અલગ વિભાગોમાં અલગ અલગ જગ્યાઓમાં પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદો અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે જેમાં અમારા પોરબંદરમાં પણ અહીંના વૈષ્ણવ સમાજે અને વૈષ્ણવ અગ્રણીઓએ આજે સવારે માન્ય પોલીસ કમિશ માન્ય પોલીસ અધિકારીને અને કલેક્ટરશ્રીને પત્ર દ્વારા અમારી પોતાની લાગણી અમે બતાવી છે કે દરેકે દરેક સનાતન ધર્મી અને ધર્મપ્રેમી જન અત્યારે ખૂબ દુઃખી છે કે આવા કન્ટેન્ટ જે ઓટીટી પર આવે છે કે જેનાથી યુવાનો ભરમાય છે ગેરમાર્ગે દોરાય છે લોકોને ધર્મ માટેની એક ખોટી ધારણા બંધાય છે અને જેના કારણે જેને કહેવાય ને કે હિન્દુ સનાતન ધર્મને ન પૂરી શકાય એવું નુકસાન થવાનું છે એટલે આવા બધા તત્વોને અટકાવવા અતિશય જરૂરી છે ધર્મનું નુકસાન અટકાવવું હોય તો આવી મૂવીઓ આવા નાટકો આવી બુકો આ બધાને સરકારે સખત જેને કહેવાય કે કાયદાની રીતના અને સત્તાની રૂપે આને અટકાવવા જોઈએ તો જ આપણો સનાતન ધર્મ છે એ પોતાનું કાર્ય સરળતાથી કરી શકશે નહીં તો અવારનવાર ચાહે પછી શિવજી હોય આપણા વૈષ્ણવી ચિહ્નો હોય આપણા ધાર્મિક ચિહ્નો હોય ગણપતિજી હોય માતા કાલી હોય અવારનવાર આપણે જોઈએ છીએ કે કોઈને કોઈ હિન્દુ દેવી દેવતાઓનું અપમાન એ લોકો એમના પિક્ચરોમાં કરે છે એમની મૂવીમાં એમના ફિલ્મોમાં કરે છે તો આ બધું સદંતર રીતે બંધ થવું જોઈએ અમારી લાગણી એ જ છે અને એ જ લાગણી લઈને અમે ગુજરાત ઉચ્ચ ન્યાયાલયમાં ગયા હતા અને ગુજરાત હાઈકોર્ટે અમને ચૌદ તારીખે સ્ટે પણ આપેલો અમારા જે આંતરરાષ્ટ્રીય પુષ્માર્ગીય વૈષ્ણવ પરિષદ છે તેમના દ્વારા હાઈકોર્ટમાં જવામાં આવ્યું હતું અને એમાં સમગ્ર દેશના વૈષ્ણવોની લાગણીને પહોંચાડવામાં આવી હતી માન્ય કોર્ટે અમને ત્રણ દિવસનો સ્ટે આપેલો અને આજે પાછા સાંભળવા માટે બોલાવેલા અને સારા સમાચાર હમણાં લેટેસ્ટ એ આવ્યા છે કે હજી આ સ્ટેને લંબાવવામાં આવ્યો છે ને મૂવીની રિલીઝને અટકાવવામાં આવી છે તો દરેક ધર્મપ્રેમીજન આ લડાઈમાં ચોક્કસથી દરેકે દરેક રીતે સહયોગ આપશો દરેકે દરેક સનાતન ધર્મના દરેક સંપ્રદાયો દરેક ધર્મગુરુઓ અને અનુયાયીઓ આમાં સાથે છે અને આ લડાઈ ત્યાં સુધી ચાલુ રહેશે કે જ્યાં સુધી અમારા સનાતન ધર્મ ઉપર અવારનવાર આવા તત્વો જે જેને શું નામ દેવું એ જ મને ખ્યાલ નથી આવતો પણ આવા અરાજક તત્વો આવા અધર્મી અને વિધર્મી તત્વો દ્વારા જે હુમલાઓ થતા રહે છે આ હુમલાઓ કઈ શારીરિક નથી હોતા કે બોમ્બ નથી ફોડતા એ લોકો પણ માનસિક રીતે આ લોકો છે એ વૈચારિક રીતે હુમલાઓ કરે છે કે જેનાથી આપણું ભવિષ્ય ધર્મનું એ આખું ડિસ્ટ્રોય થઈ જાય એ આખું બરબાદ થઈ જાય એક વર્ષો જૂના અઢારસો સાહીઠના અંગ્રેજોના શાસનના એ ગુલામી વખતના કાળના એક ચુકાદાને લઈને કે જે ષડયંત્રથી આપણું ગોઠવેલું હતું હિન્દુ સનાતન ધર્મને બદનામ કરવા માટેનું એ અંગ્રેજ શાસનના ચુકાદાને આધાર માનીને તમે એના ઉપર ફિલ્મ બનાવો છો એ કેવો આધાર લ્યો છો તમે ભારત સ્વતંત્ર છે આજે ભારતની કોર્ટ છે ભારતનું ન્યાયાલય છે એનો આધાર કઈ ગયો ને પહેલાથી તમે અંગ્રેજોના શાસન અને સમયનો એટલે કોઈ સેન્સ બનતો નથી કોઈ એમાં એ નથી બનતું કે દોઢસો વર્ષ પહેલાના અંગ્રેજી શાસનના કેસને લઈને તમે અત્યારે આવો છો ને એના ઉપર મૂવી બનાવો છો અને એ પણ એક ષડયંત્રકારી આખી ઘટના છે જો તમે એ અંગ્રેજ જજના ચુકાદાને અને જજમેન્ટને માનશો અને એને સાચું માનશો અને એની ઉપર ફિલ્મ બનાવો છો તો તમારે શહીદ ભગતસિંહને શહીદ નહીં કહી શકાય તો તમારે ચંદ્રશેખર આઝાદને નહીં કહી શકાય એને આપણે શહીદનું બિરુદ આપ્યું છે એને આપણે એ લોકો ક્રાંતિકારી માનીએ છીએ કે એમણે દેશ માટે શહીદી વહોરી છે અને અંગ્રેજોના એંગલથી જુઓ અંગ્રેજ જજે એમને ગુનેગાર ઠેરાવ્યા હતા અને ફાંસીની સજા આપવામાં આવી હતી તો આ મોટો ડિફરન્સ છે એ એ અંગ્રેજ જજો દ્વારા એક ષડયંત્રથી એ આખો આ આપણો ધર્મ નષ્ટ કરવા માટેનું એક ગોઠવણ હતી અને એના આધારે આ મૂવી છે તો અમારો સખત શબ્દોમાં વિરોધ છે દરેકે દરેક ધર્માચારીઓ અને અનુયાયીઓનો કે આવા પ્રકારના કોઈ પણ ક્રિયાકલાપો કે જે ધર્મ વિરુદ્ધ થતા હોય ને અધર્મનો જ પ્રચાર કરતા હોય તો તેને અટકાવવા જોઈએ અને તેનો પૂરજોશમાં વિરોધ કરવો જોઈએ

તો એમણે એક જ વાત કરી હતી કે વેદ અને ધર્મમાં આપણે ત્યાં આ સિસ્ટમ છે હવે એ લોકો ધર્મ શાસ્ત્રોને માનતા નહોતા પછી એ ચાહે આ કરશનદાસ મુલજી હોય કે ચાહે એ સમયના બીજા અન્ય બધા વિચારકો હોય એ કોઈ આપણા શાસ્ત્રને માનતા નતા એટલે મૂળ વાંધો અહીંયાથી છે એમને વિધવા વિવાહ કરવા અને આપણા જે ત્યારના વિધવાનો હતા જે

જેના આધારે જે સબ્જેક્ટ ઉપર તમે બનાવો છો એને લગતા લોકોને તો એકવાર બતાવો તમે આ લોકોએ તો એટલી બધી ચાલાકી કરી છે કે ન કોઈ ટીઝર ન કોઈ ટ્રેલર અચાનકથી બસ ખાલી જાહેરાત કરી દીધી કે 14 જૂને નેટફ્લિક્સ ઉપર આ આવવાનું છે પેટમાં કઈક પાપ છે ને કેમ પહેલા બતાડતા નથી કેમ ટ્રેલર રિલીઝ નથી કરતા આ દરેક પિક્ચરના ટ્રેલર આવે છે એક એક મહિના પહેલા બતાવો કારણ કે એમને ખબર છે કે ટ્રેલર આવશે એટલે જે ધાર્મિક લોકો છે એની લાગણી દુભાવવાની છે અને એ ઉશ્કેરાતમાં વિરોધ કરવાના છે એ ડરના હિસાબે મેકર છે અને નેટફ્લિક્સે આનું ટ્રેલર રિલીઝ નથી કર્યું અને છેજ સુધી બધાને અંધારામાં રાખ્યા અને આ તો ધ્યાન પડી ગયું તમે પોસ્ટરમાં જ જોઈ શકો છો કે એક વ્યક્તિને હીરો તરીકે પ્રમોટ કર્યો છે અને જેમણે આ તિલક ધારણ કર્યું છે ખાલી અમે થોડી કરીએ જ્યાં અહીંયા બેઠેલા દસ જણાએ કર્યા છે તિલક તો એ આપણા આપણું જે ચિહ્ન છે ધાર્મિક